હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા એકદમ ઓછા ઘીનો ઉપયોગ કરી અને સેવની સુખડી બનાવીશ. તો ઘણીવાર આપણે ઘઉંના લોટની તો સુખડી બનાવતા જ હોઈએ છીએ, પરંતુ આજે હું અહીંયા કંઈક અલગ સુખડી બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમને મારી આ સુખડીનો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેં અહીંયા સુખડી બનાવવા માટે સેવ લઈ લીધી છે અને વજનમાં જોવા જઈએ તો અઢીસો ગ્રામ જેવી સેવ હશે. તો આ જે સેવ છે એ ઘઉંની બનાવેલી સેવ છે. ગામડામાં ઓલરેડી આ સેવ બધા જ બનાવતા હોય છે અને ઘરે તમે પણ જે સેવનો સંચો આવે છે એમાં પણ આ રીતે સેવ બનાવીને રેડી કરી શકો છો. તો આ સેવ છે એ હું મારી મમ્મીના ઘરેથી લાવી છું. તો આ રીતે સેવને બધા બધી જે સેવ હતી મોટા મોટા ટુકડા, તો એને આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી અને હું રેડી કરી દઈશ. સેવનો એકદમ આપણે ભૂકો નથી કરવાનો, થોડા એવા નોર્મલ મોટા મોટા ટુકડા રહે એ રીતેના આપણે ટુકડા રાખવાના. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધી સેવ આ રીતે ભૂકો કરી અને થોડા એવા ટુકડા કરી અને રેડી કરી દીધી છે. તો હવે સુખડી બનાવવાની આપણે તૈયારી કરીશું. તો સેવને મેં સાઈડમાં રાખી દીધી અને હવે એક બાઉલ લઈ લઈશું અને મેં અહીંયા ગોળ લઈ લીધો છે. તો ગોળ વજનમાં જોવા જઈએ તો મેં અહીંયા દોઢસો ગ્રામ જેવો ગોળ લીધો છે અને ગોળ મેં થોડો એવો સમારીને લીધો છે. તમે મોટા મોટા ટુકડા લેવા માંગો તો પણ ચાલે. અને અંદર હું અહીંયા બે ગ્લાસ ભરી પાણી એડ કરી દઈશ. અને હવે આ બાઉલને હું અહીંયા ગેસ ઓન કરી અને ગેસ પર ગરમ થવા માટે રાખી દઈશ. તો ગેસ ઓન કરી મેં અહીંયા કઢાઈ રાખી દીધી છે અને કઢાઈ થોડી એવી જાડા તળિયાવાળી રાખવાની. તો એમાં હું અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરી દઈશ. ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે જે સેવનો ભૂકો કરીને રાખ્યો હતો એ અંદર એડ કરી અને સેવને આપણે ઘીમાં શેકવાની છે. તો સાઈડમાં મેં ગોળવાળું પાણી છે એ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આ રીતે વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું અને જ્યાં સુધી ગોળ અંદર પીગળે નહીં ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું, વધારે પડતું એને ઉકાળવાનું નથી. અને આ જે સેવ છે એને આપણે આ રીતે ઘીમાં શેકતા રહીશું. જ્યાં સુધી ડાર્ક ગોલ્ડન બ્રાઉન જેવી સેવ ન થાય ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. ગોળનું પાણી સરસ એવું ગરમ થઈ ગયું છે, ગોળ પણ પીગળી ગયો છે. તો ગેસની ફ્લેમ હું બંધ કરી દઈશ અને હવે સેવને આપણે આ રીતે શેકતા રહીશું. તો તમે જોઈ શકો છો કે થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે, પરંતુ હજુ થોડી એવી શેકવાની બાકી છે. તો ફરીથી આપણે એને આ રીતે હલાવતા રહીશું અને આ રીતે શેકતા રહીશું. તો સરસ એવી સેવ આપણી શેકાઈ અને રેડી થઈ ગઈ છે. આ રીતેની શેકાય ત્યાં સુધી આપણે શેકવાની અને જે ગોળનું પાણી કર્યું હતું એ પાણી બધું જ આપણે સેવમાં એડ કરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની, જેથી દજાય નહીં.
તો જ્યારે તમે ગોળનું પાણી એડ કરો પછી તરત જ આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી દેવાની અને જે સેવ કડક હતી, ક્રિસ્પી હતી, એ આ રીતે પાણી આપણે અંદર એડ કર્યું એટલે સરસ એવી સોફ્ટ આપણી સેવ બની અને તૈયાર થશે. તો આ રીતે થોડીવાર માટે આપણે એને ફૂલ ગેસ કરી અને ઉકળવા દેવાનું. જેટલું પાણી આપણે ગોળનું અંદર એડ કર્યું હતું એ બધું જ પાણી આપણે બાળવાનું છે, એટલે આ રીતે હલાવતા રહીશું જ્યાં સુધી બધું પાણી બળી ન જાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહેવાનું. હજુ થોડું એવું પાણી છે તો આપણે આ રીતે હલાવીશું. તો આ ચમચાની મદદથી આ રીતે તમે કરશો એટલે બધી જે મોટી મોટી સેવ હશે એ બધી જ મસ્ત એવી ટુકડા થઈ જશે અને સરસ એવું મિક્સ થઈ જશે. જો તમે ક્યારે પણ આ રીતે ઘઉંની સેવની સુખડી ન ખાધી હોય તો એકવાર ઘરે સેવ બનાવીને કે લાવીને પણ ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બને છે. તો બધું જ પાણી બળી ગયું છે, તો અંદર આપણે ડ્રાયફ્રૂટ થોડા એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ જે ઘઉંની સેવની સુખડી છે એ દાળ ભાત સાથે અને વઘારેલી ખીચડી સાથે ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. તો મિશ્રણ સરસ એવું કઠણ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને એક નાની એવી થાળી હોય એમાં ઘી થોડું લગાવી દેવાનું અને બધું જ મિશ્રણ આપણે અંદર લઈ લેવાનું. તો આ રીતે સુખડીની જેમ આને પણ આપણે ચમચાની મદદથી આ રીતે બધું જ ફેલાવી અને એક સરખું એક સપાટી જેવું આપણે કરી દઈશું. આ મારી સાસુની રીતથી બનાવેલી મેં આ સુખડી છે. મને પહેલાં જોઈને એમ થતું કે સેવની સુખડી કેવી હોય, પરંતુ મમ્મીએ કહ્યું કે તું એકવાર બનાવ, તો મેં એકવાર બનાવી હતી અને મને ખૂબ જ એવી ટેસ્ટી લાગી હતી. તો મને વિચાર આવ્યો કે તમને પણ એની રેસીપી શેર કરું. તો આ રીતે એને થોડીવાર આપણે ઠંડુ થવા દઈશું. તો આ રીતે પ્રોપર એવું ઠંડુ થઈ જાય ત્યાં સુધી મેં એને ઠંડુ થવા દીધું. તો આ રીતે જેમ સુખડીના આપણે ટુકડા કરીએ છીએ એ રીતે ટુકડા કરવાના છે. તો આ રીતે ચાકુની મદદથી એના આપણે આંકા પાડી દઈશું. તમને જેવા પીસીસ જોઈએ એ રીતે તમે પીસીસ કરી શકો છો. તો જોઈને મોઢામાં પાણી આવી જાય તેવી ટેસ્ટી અને મને ખૂબ જ ભાવતી એવી સેવની સુખડી બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો જો તમારા ઘરે પણ આ રીતેની ઘઉંની સેવ પડી હોય તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા પીસીસ પણ આપણા પડ્યા છે. તો બધા જ પીસ આ રીતે હું કરી અને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. જો તમારે આ રીતે થાળીમાં ઠારી અને પીસ કરી અને સુખડીની જેમ ન ખાવી હોય અને ન બનાવવી હોય તો તમે એકદમ ગરમા ગરમ જ્યારે ગેસ પરથી ઉતારો ત્યારે બાઉલમાં લઈ અને એકદમ લાઈવ સુખડી પણ ખાઈ શકો છો. તો સરસ એવા સોફ્ટ આપણા પીસીસ બની અને સુખડી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી સુખડી ટેસ્ટી બની ગઈ છે. તો જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.